પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર એમ થન્નારસનની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે પ્રજાના ટેક્સના કરોડો રૂપિયા અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરે પોતાના અહમ ખાતર વેડફ્યા છે. પત્રમાં કિરીટ પટેલે આક્ષેપોની હારમાળા સાથે મ્યુનિસિપલ કમિશનર એમ થન્નારસનના ભ્રષ્ટાચાર અને ગેરવહીવટ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. સાબરમતી નદીમાં ગંદા પાણી છોડવા મુદ્દે જાહેર હિતની અરજી સુનાવણીમાં હાઈકોર્ટે હુકમની અવગણના થઈ. વર્ષ 2023માં પ્રધાનમંત્રી આવાસ યોજનાના બે કોન્ટ્રાક્ટરોને કોરોના દરમિયાન ભાવ વધારો નહીં આપીને બ્લેકલિસ્ટ કર્યા, જ્યારે નવા કોન્ટ્રાક્ટરને જૂના કોન્ટ્રાક્ટર કરતા 63% ઊંચા ભાવ આપી કોર્પોરેશનને 100 કરોડથી વધુનું નુકસાન કર્યું હોવાનો પણ આરોપ લગાવ્યો છે. એકથી વધુ મુદ્દે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર જવાબદાર હોવા છતાં કોઈ કાર્યવાહી થઈ નહીં હોવાનો કિરીટ પટેલે આક્ષેપ લગાવ્યો છે. જો આ મામલે કોઈ નક્કર પગલાં નહીં લેવાય તો આગામી સમયમાં સુપ્રીમ કોર્ટમાં અપીલ કરવાની કિરીટ પટેલે ચીમકી ઉચ્ચારી છે. ત્યારે કિરીટ પટેલના પત્ર મુદ્દે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસનને પ્રતિક્રિયા આપતા તમામ આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા છે તથા સાબરમતી તથા હાટકેશ્વર બ્રિજમાં કડક કાર્યવાહી ઉપરાંત વટવાણ જર્જરિત બિલ્ડિંગ તોડવાની કામગીરી કરી હોવાનું પણ તેમણે જણાવ્યું છે.
અમદાવાદને લગતા વિષયો ઉપર પાટણના ધારાસભ્યશ્રી આક્ષેપ કરે છે એ ખરેખર સત્ય બહારના છે. જે મુદ્દાઓ છે એમને જે લેટરમાં લખવામાં આવેલા છે, ખાસ કરીને જે સાબરમતી પોલ્યુશન એ પીએલ છે 2018થી ચાલી રહ્યા છે, એના માટે માનનીય હાઈકોર્ટને અમે બ્લુ પ્રિન્ટ આપી, એ બ્લુ પ્રિન્ટ મુજબ અત્યારે કામ કરી રહ્યા છે. જે બીજા મુદ્દા છે હાટકેશ્વર બ્રિજના બાબતે, આ બધા જાણો છો, હાટકેશ્વર બ્રિજમાં કડકના કડક કાર્યવાહી અમે કરી, એમાં લાગતા વળગતા તમામને જેલમાં પણ, એટલે ક્રિમિનલ કેસ કરીને જેલમાં પણ.